લીંબડીના પત્રકાર કલ્પેશ વાઢેરના ઘરે જ બનાવ બન્યો છે. સવારના 11 વાગ્યાના અરસામાં બે મહિલાઓ કલ્પેશ વાઢેરની સાસુમાનું નામ અને ઓળખ આપી સાડીઓની ખરીદી કરવા આવી હતી, ત્યારે કલ્પેશ વાઢેરના પત્ની જયાબેન વાઢેર તેઓને સાડીઓ દેખાડી રહ્યા હતા. બાદમાં 40,000 ઉપરાંતની સાડીઓની ખરીદી કરી હતી અને પૈસા હમણાં જ આપી જાઓ તેવું જણાવ્યું હતું. એકાએક કલ્પેશ વાઢેરની નીંદર ઉડી જતા કલ્પેશ વાઢેરને શંકા પડી અને બંને બુટલેગર બહેનોનો પીછો કરેલ, પણ હાથમાં નહીં આવતા લીંબડીના તમામ વિસ્તારમાં તપાસ કરી હતી. ત્યારે 4 વાગ્યે આ ઉઠાંતરીની એફઆઈઆર માટે લીંબડી પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા, જ્યાં ફક્ત અરજી લેવામાં આવી હતી અને હવે અરજીના આધારે પોલીસ આ બુટલેગર મહિલાઓને પકડશે ખરી? ત્યારે ખાસ કરીને વાત કરીએ તો લીંબડી પોલીસ સ્ટેશનમાં અરજીઓ જ લેવામાં આવે છે, આ પણ એક સવાલ ઉઠ્યો છે. આનું શું કારણ છે? એફઆઈઆર નહીં અને ફક્ત અરજી. આ વિસ્તારમાં કોઈ પણ પ્રકારનો રાત્રિના સમય હોય પોલીસ હોમગાર્ડ પોઈન્ટ નથી અને આ વિસ્તારમાં ઘણા બધા ઘરોના તાળા પણ ભૂતકાળમાં તૂટી ચૂક્યા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ બાબતે પોલીસ શું પગલાં ભરશે. GDC news સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.